Hello and welcome learners to Learn English with Urvi. તમે વિચારતા હશો કે આજે આઉટ ઓફ the schedule કેમ મારો વિડીયો આવ્યો છે, તો એનું કારણ એમ છે કે one of the learners had requested me to make a video on this particular topic. અને આજનો આપણો જે ટોપિક છે ને, એ તમે સ્કૂલ કોલેજની એક્ઝામ આપતા હો કે કોમ્પિટિટિવ એક્ઝામ આપતા હો, બંનેમાં તમને કામ લાગવાનો છે ને સાથે સાથે સ્પોકનમાં તો કામ લાગવાનો જ છે. આજનો ટોપિક છે determiners. Determiners. Okay, so let's begin, કારણ કે એ રેક્ટિફાઈ the એરરમાં પણ આવે છે અને સાથે સાથે તમારી રાઇટિંગ સ્કિલમાં પણ તમારે એને પ્રોપરલી જો યુઝ કર્યો હોય તો you get good marks. Determiners એટલે શું? ડિટરમાઇન. ગુજરાતીમાં આપણે determiners ની પહેલા આપણે ડિટરમિન કહીએ. ડિટરમિન એટલે કંઈક નક્કી કરવું, નિશ્ચિત કરવું, અને નિશ્ચિત કરનાર એટલે determiners. Determiners છે એને NOUN ની પહેલા મૂકવામાં આવે છે, એટલે એ શું નક્કી કરે છે? એ noun ને વિશે નક્કી કરે છે કે noun શું છે. They introduce the noun. Noun ની આપણને ઓળખાણ કરાવે છે. કેવી રીતે કરાવે છે? તો એ noun છે એ કેટલું છે કે કેટલા છે, કે પછી કોના છે, કોની માલિકીની એ વસ્તુ છે, કે પછી કઈ બાજુ એ વસ્તુ મૂકેલી છે, એ બધું જ આપણને ડિટર્મિનર દ્વારા ખબર પડે છે. તો છે ને ડિટર્મિનર એકદમ ઇમ્પોર્ટન્ટ ટોપિક. પણ હા, ડિટર્મિનર છે ને NOUN ની પહેલામાં મૂકવામાં આવે છે, એટલે તમને એમ લાગશે કે ડિટર્મિનર એટલે એડજેક્ટિવ, પણ ના, ડિટર્મિનર એટલે એડજેક્ટિવ નહીં. ડિટર્મિનર અલગ વસ્તુ છે અને એના વિશે આપણે આ જ વિડીયોમાં આગળ હું તમને વાત કરવાની છું. આપણે એક વાક્ય જોઈએ કે I got chocolate, બરાબર છે? હવે આમાં કઈ નક્કી છે કે મેને મારી પાસે કેટલી ચોકલેટ છે કે એ ચોકલેટ મારી છે કે નહીં? મને ચોકલેટ મળી, બરાબર? એમાં ચોકલેટ વિશે આપણને કઈ પણ માહિતી મળે છે? ના. તો હવે આપણે જોઈએ કે I got a chocolate. હવે મને અહીંયા ખબર છે કે નક્કી કે ચોકલેટ કેટલી છે, એક જ છે. અ, કારણ કે ચોકલેટની આગળ અ મૂક્યું છે, ચોકલેટ noun છે એની આગળ અ મૂક્યું છે, એટલે ચોકલેટ એક જ છે, એટલે નક્કી થયું. તો આ અ જે છે એ ડિટર્મિનર કહેવાય. I got my chocolate. Chocolate કોની છે? મારી છે. તો my છે એ પણ ડિટર્મિનર થયું, કારણ કે એ નક્કી કરે છે કે ભાઈ કોની છે આ માલિકી ચોકલેટની, તો એ મારી છે. હવે આપણે ડિટર્મિનર વિશે ડિટેલમાં જોઈએ તો ડિટર્મિનરના પાંચ પ્રકાર છે. હવે દરેક ગ્રામર બુક તમે જોશો ને તો કોઈકમાં ચાર ટાઈપ્સ આપેલી છે અને કોઈકમાં સાત આઠ પણ આપેલી છે. રીઝન બીઇંગ કે દરેકે પોતપોતાની રીતે એને અલગ કર્યું છે. હું એને મેઇન પાંચ કેટેગરીમાં ગણું છું, એટલે આપણે એની મેઇન પાંચ કેટેગરી આજે આપણે જોશું.
પહેલી કેટેગરી છે articles, quantifiers, possessives, demonstratives અને ન્યુમરલ્સ. આમાં જે quantifiers અને ન્યુમરલ્સ છે એને ઘણા બધા એક જ કેટેગરીમાં લઈ લે છે, પણ આપણે એને અલગ રીતે લીધા છે. રીઝન શું છે, જ્યારે આપણે ન્યુમરલ્સમાં પહોંચશું ત્યારે હું તમને કહીશ. ચાલુ કરીએ તો articles થી આપણે જોઈએ તો articles એટલે શું? એ, એન અને ધ. તમે કહેશો આમાં શું છે, બધી ખબર જ છે articles વિશે તો, પણ articles છે ને એ બી બહુ કન્ફ્યુઝિંગ વસ્તુ છે. આર્ટિકલ એ અને એન છે ને ઇનડેફિનેટ articles કહેવાય છે અને ધ છે એ ડેફિનેટ આર્ટિકલ છે. અને આ બધે બધા જ સિંગ્યુલર નાઉન સાથે વપરાય છે. પણ આ જે ધ ભાઈ છે ને, the the A plural નાઉનની આગળ પણ આવે છે. articles વિશે જો તમને વધારે માહિતી જોતી હોય ને તો પછી મેં આજે લિંક આપી છે ને એના પર ક્લિક કરજો, મારો એક જૂનો વીડિયો છે જે તમે રેફર કરી શકો છો. પણ અત્યારે જો એકદમ ઝટપટ જાણવું હોય ને તો એ એટલે એક વસ્તુ માટે વપરાય, એન છે પણ એક વસ્તુ માટે વપરાય. પણ એન કયા નાઉનની આગળ આવે, કઈ સંજ્ઞાની આગળ આવે? જેનો ઉચ્ચાર આપણા બારાખડી પ્રમાણે થતો હોય, એટલે અ આ ઈ પ્રમાણે થતો હોય એની આગળ એન વાપરવાનું. સ્પેલિંગ બેલિંગ કાંઈ જોવાની જરૂર નથી, કારણ કે આપણે આર છે, H O U R R, એની પાછળ પણ એન આર લગાડીએ છીએ. શું કામ? કારણ કે હવર નથી થતો એનો ઉચ્ચાર, આર થાય છે. એટલે ઉચ્ચાર જોઈને આપણે મૂકવાનું છે એ અથવા એન. અને ધ ક્યારે વાપરીએ છીએ? જ્યારે કોઈ વસ્તુ નિશ્ચિત છે, એકની એક છે, આપણને ઓલરેડી આપણે એનાથી ઇન્ટ્રોડ્યુસ થઈ ગયેલા છે અને આપણને સેકન્ડ ટાઈમ એના વિશે કઈ કહેવામાં આવી રહ્યું છે, એવા બધા સંજોગોમાં આપણે ધ નો ઉપયોગ કરીએ છીએ. વાક્યો જોઈએ થોડા તો Kohli is a cricketer. Kohli એક ક્રિકેટર છે. બીજું આમ જોઈએ ને તો આ એ અને એન છે ને, જ્યાં જ્યાં વાક્યમાં વન આવી શકે એવી જગ્યા હોય ને ત્યાં આપણે એ અ આર્ટિકલનો ઉપયોગ કરી શકીએ છીએ. Kohli is a cricketer. Kohli એક ક્રિકેટર છે. કે પછી Kohli is not an actor. Kohli actor નથી, કારણ કે એ ક્રિકેટર છે. ઓકે, તો એક્ટર અ સાઉન્ડ છે એટલે આપણે એન નો ઉપયોગ કર્યો. The earth moves round the sun. હવે અહીંયા અર્થ અને સન શું છે? એક એક જ છે, એટલે આપણે એની આગળ ધ નો ઉપયોગ કર્યો. પણ જો પ્લુરલ નાઉન્સમાં જોતું હોય તો all the actors were present there. બધા જ એક્ટર્સ ત્યાં પ્રેઝન્ટ હતા. એક્ટર્સ પણ બધા જ ની આપણને ખબર છે કે કયા પર્ટિક્યુલર આપણે ગ્રુપની વાત કરીએ છીએ, તો કે ભાઈ કલાકારો જ, એક્ટર્સ જ, એટલે આપણે ધ નો ઉપયોગ કર્યો. આગળ જોઈએ તો સેકન્ડ ટાઈપ છે possessives. Possessive determiners. Possessive, possession એટલે શું? માલિકીનો ભાવ. પોઝેસિવ ડિટર્મિનર માલિકી ભાવ બતાડે છે.
My, our, your, his, her, its અને their આ possessive determiners છે. હવે possessive determiners હોય છે એવી રીતે possessive pronouns પણ આવે છે. હમણાં આગળ જ આપણે એની સાથે, સોરી, એના વિશે આપણે જોઈએ. પહેલા determiners જોઈએ તો this is my book. હવે આ my છે એને આપણે ક્યાં રાખ્યું છે? My છે એને ક્યાં રાખ્યું છે? બુકની પહેલા, એટલે એ શું થયું? Determiner. એવી જ રીતે their car is parked there, તેમની કાર ત્યાં પાર્ક કરી છે. કાર નાઉનની પહેલા આપણે their નો ઉપયોગ કર્યો છે એટલે એ possessive determiner છે. She gave me her dress. એણે મને એનો ડ્રેસ આપ્યો. તો અહીંયા her છે, ડ્રેસ નાઉનની પહેલા આપણે મૂક્યું છે, એ છે આપણું possessive determiner. હવે આપણે possessive pronouns અને possessive determiners વચ્ચે ડિફરન્સ જોઈએ તો my, our, your, his, her, its, their આ બધા શું છે? Possessive determiners છે. પણ પ્રોનાઉન્સ કયા કયા છે? My નું થઈ જાય mine, our નું થઈ જાય ours, our નું થઈ જાય ours, પાછળ s લાગી જાય, your નું yours, his છે એ એમનું એમ જ, પણ her નું hers, its નું પાછું its જ રહે અને their નું પાછું theirs થઈ જાય. એટલે જોયું, ઘણા બધામાં પાછળ s લાગી જાય છે એના possessive pronoun ફોર્મમાં. ક્લિયર? હવે આ જે its છે ને એમાં પણ આપણે એક વસ્તુ ઈ યાદ રાખવાની કે its, I T S, its A possessive case છે. જ્યારે I T ને એપોસ્ટ્રોફી એસ કરો છો તો it is નું શોર્ટ ફોર્મ છે. Determiners જે છે ને એ હંમેશા નાઉનની પહેલા મૂકવામાં આવે છે. Determiners ક્યાં આવે? નાઉનની પહેલા. જ્યારે possessive pronoun છે એ નાઉનની પછી મૂકવામાં આવે. ક્યાં મૂકવામાં આવે? Possessive pronoun નાઉનની પછી મૂકવામાં આવે. એક્ઝામ્પલ જોઈએ તો this is my book. હવે અહીંયા જે my છે એ આપણે ક્યાં મૂક્યું છે? એક તો આપણને ખબર છે my છે એટલે determiner જ છે. તો my આપણે ક્યાં મૂક્યું છે? બુક નાઉનની પહેલા, એટલે એ determiner છે. જ્યારે this book is mine, આ બુક મારી છે. This is my book અને આ બુક મારી છે, બંને ગુજરાતીમાં સેમ થાય. આ મારી બુક છે. ઇંગ્લિશમાં આપણે એને બે રીતે કહી શકીએ, this is my book અને this book is mine. જો બુકની પહેલા આપણે my લગાડ્યું તો એ determiner નો યુઝ કર્યો છે અને બુકની પછી જે આપણે મૂક્યું છે mine, એ શું છે? Possessive pronoun છે. હવે આગળ જે મેં કીધું હતું એમ એડજેક્ટિવ અને determiner વચ્ચે શું ડિફરન્સ છે? તો સૌથી પહેલા તો determiners જે છે ને હંમેશા નાઉનની પહેલા જ મૂકવામાં આવે.
અચ્છા, નાઉનની પહેલા determiners ક્યારે પ્રોનાઉનની સાથે ન આવે. Determiners હંમેશા નાઉનની પહેલા મૂકવામાં આવે છે, જ્યારે એડજેક્ટિવ છે એને આપણે નાઉનની પાછળ પણ મૂકી શકીએ છીએ. જેમ કે one boy was present there. એક છોકરો ત્યાં પ્રેઝન્ટ હતો. તો વન છે એ શું છે? ડિટર્મિનર છે. The boy was smart. Boy ની આગળ આપણે ધ મૂક્યું છે ડિટર્મિનર, પણ સ્માર્ટ છે. The boy was smart. છોકરો કેવો છે? સ્માર્ટ છે. તો એ સ્માર્ટ આપણે બોયની પાછળ મૂક્યું છે. એડજેક્ટિવ છે, સોરી, એડજેક્ટિવ છે એ નાઉનની પછી પણ આવે અને પહેલા પણ આવે, જ્યારે determiners છે એ નાઉનની પહેલા જ આવે. આપણે એમ કહીએ he is a smart boy. હવે અહીંયા જો આપણે સ્માર્ટ છે ને એને આપણે આગળ લઈ આવ્યા, સ્માર્ટ છે એને બોયની પહેલા લઈ આવ્યા, પણ સાથે સાથે આપણી પાસે અ ડિટર્મિનર પણ છે. જ્યારે જ્યારે આપણને એડજેક્ટિવ અને ડિટર્મિનર બંને નાઉનની પહેલા વાપરવાના હોય ને, તો પહેલા ડિટર્મિનર આવે, પછી એડજેક્ટિવ અને પછી નાઉન. ઓકે, ડિટર્મિનર, એડજેક્ટિવ અને નાઉન, એ સિક્વન્સ આપણે યાદ રાખવાની. બીજો ડિફરન્સ છે કે એક વાક્યમાં ક્યારે બે determiners ન હોઈ શકે, પણ બે વિશેષણ હોઈ શકે. ક્યારેક વાક્યમાં બે ડિટર્મિનર મૂકી જોવાની કોશિશ કરજો, તમને પોતાને જ ખબર પડશે કે આ ખોટું છે. She is a fair tall girl. હવે અહીંયા ફેર અને ટોલ આ બંને એડજેક્ટિવ્સ નો આપણે ઉપયોગ કર્યો છે, પણ અ છે એ શું છે? ડિટર્મિનર છે. આપણે એમ થોડી કહી શકીએ કે she is one a fair tall girl. One અને અ બંનેની એક સાથે જરૂર નથી, કોઈ પણ એક છે એનાથી અર્થ સરી જાય છે. મોટા ભાગના determiners છે ને એની ડિગ્રી ઓફ કમ્પેરિઝન હોતી નથી. ડિગ્રી ઓફ કમ્પેરિઝન ના હોય. હા, અમુક અમુક છે, જેમ કે much, much, more, most, little, less, least, least. આપણે અમુક અમુક determiners એવા છે કે જેની ડિગ્રીઝ છે, પણ મોટા ભાગના determiners ડિગ્રી ઓફ કમ્પેરિઝન હોતી નથી. હવે જોઈએ તો determiners નો ત્રીજો પ્રકાર છે ડેમોન્સ્ટ્રેટિવ. ડેમોન્સ્ટ્રેટિવ એટલે કે એક વસ્તુ ડેમોન્સ્ટ્રેટ કરે છે કે દેખાડે છે. This, that, these, those, such આ ડેમોન્સ્ટ્રેટિવ determiners છે, જેમાંથી this singular માટે અને these plural માટે કોઈ વસ્તુ નજીક હોય તે બતાડે છે, જ્યારે that અને those singular અને plural respectively કોઈ વસ્તુ દૂર હોય તે બતાડે છે. That car was speeding. પેલી કાર સ્પીડમાં જઈ રહી હતી. તો અહીંયા શું છે? આપણને નિશ્ચિત કરે છે કે કઈ કાર, એટલે આ that છે ડેમોન્સ્ટ્રેટિવ ડિટર્મિનર છે.
એવી જ રીતે I want to give you these keys. મારે તમને આ ચાવીઓ આપવી છે, તો keys ની પહેલા આપણે these મૂક્યું છે, પણ demonstrative છે. એવી જ રીતે that is a big house. હવે આ વાક્યમાં આપણે જે that વાપર્યું છે વાક્યની શરૂઆતમાં, અહીંયા પણ આપણે વાક્યની શરૂઆતમાં જ વાપર્યું છે, પણ આ જે સેકન્ડ ટાઈમ વાપર્યું છે એ ડિટર્મિનર છે? ના. શું કામ નથી? કારણ કે that ની પછી શું આવ્યું છે? Is, એટલે કે ક્રિયાપદ. તો આવા સંજોગોમાં જે that છે ને એને કહેવાય ડમી સબ્જેક્ટ. આગળ વધીએ તો ચોથો ટાઈપ quantifiers છે. Quantifiers આપણને જથ્થા વિશે કહે છે. આપણને ખબર છે કે કોઈ પણ નાઉન હોય, સંજ્ઞા છે, એ કાં ગણી શકાય એવી હોય, કાં ન ગણી શકાય એવી હોય. હવે જે quantifiers છે એ કાઉન્ટેબલ અને અનકાઉન્ટેબલ પ્રમાણે અલગ અલગ છે, પણ અમુક quantifiers એવા છે કે જે કાઉન્ટેબલ અને અનકાઉન્ટેબલ બંને નામની આગળ આપણે વાપરી શકીએ છીએ. તો કાઉન્ટેબલ એટલે કે ગણી શકાય એવા નાઉન્સની આગળ કયા કયા quantifiers આવે છે? તો many, few, several, a large number of, આ બધા જે છે ગણી શકાય એની આગળ આવે. અનકાઉન્ટેબલ નાઉનની પહેલા much, little, a bit of, a great deal of વગેરેનો ઉપયોગ કરીએ. જેમ કે હવે હું એમ કહી શકું કે મારી પાસે ઘણા બધા વિડીયોઝ છે. ના, મારી પાસે ઘણા બધા વિડીયોઝ નથી. I have many dresses કહી શકું કે પછી I know many people. Simple, હું ઘણા બધા માણસોને ઓળખું છું, I know many people. કે પછી there are few people or there are few who don't like uh, speaking much. થોડાક માણસો. આ બધા શું છે, માણસો આપણે ગણી શકીએ છીએ. ભૂખ લાગી, સપોઝ, સે ફોર એક્ઝામ્પલ, તો હું એમ કહું કે I am few hungry? ના, I am little hungry. મને થોડીક ભૂખ લાગી છે, કારણ કે હું ગણી નથી શકતી કે કેટલી ભૂખ લાગી છે. તો જ્યારે ગણી નથી શકતા ત્યારે અનકાઉન્ટેબલ, ગણી શકીએ ત્યારે કાઉન્ટેબલ. જ્યારે most, no, any, a lot of વગેરે quantifier છે, કાઉન્ટેબલ અને અનકાઉન્ટેબલ બંને નાઉન્સની પહેલા આપણે વાપરી શકીએ છીએ. આપણે જ્યારે કહીએ add little sugar in my tea, little શું છે? અનકાઉન્ટેબલ છે, કારણ કે ખાંડ કેટલી, ચાર દાણા, પાંચ દાણા, એમ કે ગણીને થોડી આપણે નાખીએ છીએ. He doesn't have any problem. એને કોઈ પણ પ્રોબ્લેમ નથી. આ એની છે એ કાઉન્ટેબલ અનકાઉન્ટેબલ બંનેમાં આપણે વાપરી શકીએ છીએ. જેમ કે I don't have any pens. મારી પાસે કોઈ પણ પેન નથી. પેન તો આપણે ગણી શકીએ છીએ ને, પ્રોબ્લેમ કદાચ ના ગણી શકીએ. Many people commute to work by train. અહીંયા મેની ભલે ઘણા બધા માટે વાત છે, પણ માણસો તો ગણી જ શકીએ છીએ આપણે, એટલે મેની જે કાઉન્ટેબલની આગળ જ આવે.
હવે આપણે આવી ગયા છે લાસ્ટ કેટેગરી, એટલે કે ન્યુમરલ્સ પર. ન્યુમરલ્સ જેમ મેં આગળ કીધું એમ ક્વોન્ટિફાયરમાં પણ આવી જાય છે, ઘણા બધા ગ્રામર બુક્સમાં એમ આપ્યું હોય, પણ બેમાં ફેર શું છે? તો ન્યુમરલ્સ છે ને એ નિશ્ચિત સંખ્યા વિશે જણાવે છે. સંખ્યા વિશે જણાવે ત્યારે ન્યુમરલ્સ વાપરવાનું ને જથ્થા વિશે જણાવે ત્યારે આપણે કયું વાપરવાનું? ક્વોન્ટિફાયર. એ ક્વોન્ટિટી કે છે, ક્વોન્ટિટી એટલે કે જથ્થો કેટલો છે એ કે છે, જ્યારે ન્યુમરલ્સ એ નંબર એટલે કે સંખ્યા કે છે. હવે બેનો ડિફરન્સ ખબર પડી ગયો? જોઈએ વાક્યમાં તો the first flight for Mumbai is at six A M. આપણે ચોક્કસ નંબર કે છે, કઈ જથ્થો થોડી કે છે. અચ્છા, many flights for Mumbai is at six A M થાય તો પછી ક્વોન્ટિફાયર. મેની થોડી, એક જ છે, સૌથી પહેલી જે છે તે, એટલે ન્યુમરલ વાપરવું પડે આપણે. There are ten boys standing there, કે પછી we are living in the twenty first century. હવે અહીંયા હવે તમે જોયું તો ફર્સ્ટ જે આપણે ફર્સ્ટ જો જે પેલું આપણું વાક્ય છે એમાં મેં શું વાપર્યું છે ન્યુમરલમાં? ફર્સ્ટ. બીજામાં વાપર્યું છે ટેન, ત્રીજામાં પાછું ટ્વેન્ટી ફર્સ્ટ. એટલે ન્યુમરલ્સ છે ને એના બી બે પ્રકાર છે. પહેલું જે છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એટલે કે one two three four five six, એને કાર્ડિનલ નંબર કહેવામાં આવે છે. જ્યારે બીજું બીજો પ્રકાર કયો આવે છે? પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું આપણે જે કહીએ છીએ, ઇંગ્લિશમાં આપણે એને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ એવી રીતે કહીએ છીએ, એને ઓર્ડિનલ નંબર્સ કહેવામાં આવે છે. એટલે હવે કાર્ડિનલ અને ઓર્ડિનલ નો નંબર ડિફરન્સ પણ તમારે યાદ રાખવાનો કે ક્યારે શું વાપરવાનું છે. We are living in the twenty one century ના કહી શકીએ આપણે, ટ્વેન્ટી ફર્સ્ટ. આપણે એકવીસમી સદીમાં રહીએ છીએ, આપણે એકવીસ સદીમાં રહીએ છીએ કે ભેગા એક સાથે એકવીસમાં થોડી રહેવાના. એટલે તમારે કાર્ડિનલ ઓર્ડિનલ નો પ્રોપર યુઝ પણ ધ્યાનમાં રાખવાનો. તો આજે આપણે determiners ની વાત કરીએ છીએ એટલે આપણે નંબર્સ ઉપર વધારે ડિસ્કસ નહીં કરીએ. આજના આપણા પાંચ જે કેટેગરી હતી determiners ની એ અહીંયા પૂરી થાય છે. તમારે શું કરવાનું છે? આ ત્રણ સેન્ટેન્સ છે જેમાં એરર ઓબ્વિયસલી ડિટર્મિનર રિલેટેડ છે. આ determiners રિલેટેડ એરરને તમારે રેક્ટિફાઈ કરી અને વાક્ય કમેન્ટ બોક્સમાં મને મોકલાવી દેવાના છે. સાથે સાથે જ આ વિડીયોને લાઈક કરો ને તમે તમારા ફ્રેન્ડ સાથે શેર તો કરો છો, પણ થોડોક વધારે કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. અને હા, જેમ આ વીડિયો મેં કોઈકની ડિમાન્ડ પર બનાવ્યો છે, એમ તમારે પણ જો કોઈ પર્ટિક્યુલર ગ્રામરનો ટોપિક જાણવો હોય ને તો તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને મોકલાવજો. અને ત્યાં સુધી keep practicing. Bye and take care.